નમસ્તે મિત્રો, જોબ સફર ચેનલમાં આપનું સ્વાગત છે. ભારતીય રેલવેમાં ભરતી આવી ગઈ છે, જેની આપ આતુરતાપૂર્વક રાહ જોતા હતા. તે ધોરણ બાર પાસ ઉપરની નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરીની ભરતી આવી ચૂકી છે. મિત્રો, એમના વિશે વધુ જાણીએ તો લાયકાત ધોરણ બાર પાસ અથવા સમકક્ષ, એટલે ધોરણ દસ પછીનો બે વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ. જગ્યાનું નામ કોમર્શિયલ કમ ટિકિટ ક્લાર્ક, જેની ઓલ ઇન્ડિયામાં બે હજાર અને બાવીસ જગ્યા છે, તેમાંથી ગુજરાતમાં એકસો પંચાવન. જ્યારે એકાઉન્ટ ક્લાર્ક કમ ટાઈપિસ્ટની ઓલ ઇન્ડિયામાં ત્રણસો એકસઠ જગ્યા છે, તેમાં ગુજરાતમાં કોઈ જગ્યા નથી. જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ, જેની નવસો ને નેવું જગ્યા ઓલ ઇન્ડિયામાં છે, ત્યારે ગુજરાતમાં અડતાલીસ જગ્યા છે. અને ટ્રેન ક્લાર્કની ઓલ ઇન્ડિયામાં બોતેરમાંથી ગુજરાતમાં સાત જગ્યા છે. મિત્રો, નોટિફિકેશનમાં ગુજરાત નહીં લખેલું હોય પણ આરઆરબી અમદાવાદ લખેલું હશે. તો આમ જોવા જઈએ તો ઓલ ઇન્ડિયામાં ત્રણ હજાર ચારસો ને પિસ્તાલીસ જગ્યા છે, તેમાંથી ગુજરાતમાં બસો ને દસ જગ્યા છે. હવે અગત્યની તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ વીસ દસ બે હજાર ચોવીસના રાતના બાર વાગ્યા સુધી છે અને ફી ભરવાની તારીખ બાવીસ દસ બે હજાર ચોવીસના રાતના બાર વાગ્યા સુધી છે. ફોર્મમાં કોઈ સુધારો વધારો કરવાની જરૂર પડે તો ત્રેવીસ દસથી ચાલુ થશે અને એક અગિયાર સુધી સુધારા વધારો કરી શકાશે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો અઢારથી તેત્રીસ વર્ષ, જે એક એક બે હજાર પચીસ મુજબ ગણવામાં આવશે. મિત્રો, ધ્યાન રાખજો, જે ગ્રેજ્યુએટ લેવલ ઉપર NTPC ની ભરતી હતી તેમાં અઢારથી છત્રીસ વર્ષ હતી. એમાં ત્રણ વર્ષ એક્સટેન્શન કોવિડના કારણે, કોરોનાના કારણે મળેલું અઢારથી છત્રીસ વર્ષ હતી. પણ આ ધોરણ બાર પાસ ઉપર અઢારથી તેત્રીસ વર્ષની જ ઉંમર છે, જેમાં અનામતને છૂટછાટ મળશે. એની પણ એક એક બે હજાર સાત પછી જન્મેલ હોય તેનું ફોર્મ નહીં ભરી શકાય. ફી ચલણની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે પાંચસો રૂપિયા, જ્યારે એસસી, એસટી, પીએચ અને તમામ મહિલા માટે બસો ને પચાસ રૂપિયા છે. જેમાંથી સીબીટી વનની પરીક્ષા આપનાર તમામને ફી પરત મળવા પાત્ર છે. પરીક્ષાની વાત કરીએ તો પહેલા C B T one computer based test લેવામાં આવશે. એમાં પાસ થાય સીબીટી ટુમાં અને ટાઈપિસ્ટની બંને પોસ્ટ માટે ટાઈપિંગ ટેસ્ટ પણ લેવાશે. નેગેટિવ માર્કિંગની વાત કરીએ તો એક તૃતીયાંશ એટલે કે ઝીરો પોઈન્ટ તેત્રીસ જેટલા માર્ક કપાશે. અને સિલેબસની વાત કરીએ તો સીબીટી વનમાં કુલ નેવું મિનિટમાં જનરલ અવેરનેસ ચાલીસ માર્કનું, મેથેમેટિક્સ ત્રીસ માર્કનું અને જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગ ત્રીસ માર્કનું, આમ કુલ સો પ્રશ્ન સો માર્ક. જ્યારે સીબીટી ટુમાં સમય એટલો જ છે, નેવું મિનિટ એટલે કે દોઢ કલાક, અને એમાં માર્ક જનરલ અવેરનેસના પચાસ માર્ક, મેથ્સના પાંત્રીસ માર્ક અને રિઝનિંગના પાંત્રીસ માર્ક, આમ એકસો ને વીસ કુલ પ્રશ્નો હશે. આશા રાખું છું આ વીડિયો તમને ખૂબ પસંદ આવ્યો હશે. તો આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Happy Jobsafar.